આજે મોટું કરવાનું કંઈ ભારણ નથી, માત્ર એક નાનું પગલું પૂરતું છે. પુસ્તકનું એક પાનું વાંચવું, 5 મિનિટ કસરત કરવી, એક સારો વિચાર કરવો, એક ફોન, એક માફી કે એક આભાર વ્યક્ત કરી લેવો. નદી પણ ટીપામાંથી બને છે, પર્વત પણ રોજની મહેનતથી જીતાય છે. એક દિવસમાં ચમત્કાર નથી થતા, પણ રોજ કરેલું નાનું કામ ચમત્કારોને બનાવે છે. આજે ઉત્સાહ ઓછો હોય તો પણ ચાલે, કારણ કે સફળતાને ભાવનાઓ નહીં, નિયમિતતા આગળ ધપાવે છે. મિત્રો, યાદ રાખીએ, ઝડપ નહીં, દિશા મહત્ત્વની છે. મોટા પગલાં નહીં, રોજના પગલાં જીત અપાવે છે. આજે બસ એક કામ કરીએ, કાલે ફરી એક, અને જુઓ તમે ક્યાંથી ક્યાં પહોંચ્યા છો.